સોશિયલ મીડિયામાં એક નવો ટ્રેન્ડ ઝડપથી પ્રખ્યાત થઈ રહ્યો છે અને તે છે ghibli સ્ટુડિયો. Instagram, Facebook અને TikTok જેવી પ્લેટફોર્મ પર લાખો લોકો પોતાના ફોટોઝ ghibli સ્ટાઇલમાં કન્વર્ટ કરી રહ્યા છે. આ ટ્રેન્ડ એટલો લોકપ્રિય બની રહ્યો છે કે દરરોજ લાખો નવા યુઝર્સ પોતાના ફોટોઝ અપલોડ કરી રહ્યા છે. પરંતુ શું તમે જાણો છો કે આ એક મોટી સાયબર જોખમ પણ બનાવી શકે છે? શું તમારા મોબાઈલ ડેટા પર જોખમ ઊભું થઈ શકે છે? આજના વિડીયોમાં અમે તમને ghibli સ્ટુડિયો વિશે સંપૂર્ણ માહિતી આપીશું અને ફાયદાઓ અને ખતરા વિશે પણ વિગતવાર જણાવીશું. નમસ્કાર, હું છું Dinesh Zala અને તમે જોઈ રહ્યા છો લોકશાહી ન્યૂઝ. વિડીયોમાં આગળ વધતા પહેલા અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ghibli સ્ટુડિયો એક એઆઈ આધારિત ઇમેજ જનરેટર પ્લેટફોર્મ છે, જે તમારા ફોટોને એનિમેટેડ અને આર્કિટેક્ટ સ્ટાઇલમાં કન્વર્ટ કરી શકે છે. આ સ્ટુડિયો જાણીતા જાપાની ડિરેક્ટર હાયાઓ મિયાઝાકી દ્વારા પ્રેરિત છે, જેમણે ઘણા સુપ્રસિદ્ધ એનિમેટેડ મૂવી બનાવ્યા હતા. એઆઈ ટેકનોલોજીનો ઉપયોગ કરીને લોકો તેમના સામાન્ય ફોટોને બ્યુટીફુલ આર્ટ વર્કમાં બદલી શકે છે અને તે પણ માત્ર થોડી સેકન્ડોમાં. પરંતુ જે લોકો આ નવા ટ્રેન્ડનો ફોલો કરી રહ્યા છે તેમને કદાચ ખબર નહીં હોય કે આ એક મોટું જોખમ પણ બનાવી શકે છે. સાયબર એક્સપર્ટ કહે છે કે ghibli સ્ટુડિયો જેવા પ્લેટફોર્મ પર ફોટો અપલોડ કરવાથી તમારી વ્યક્તિગત માહિતી કોઈ અજાણી જગ્યા પર સચવાઈ શકે છે. તમારા ફોટોનો ભવિષ્યમાં દુરુપયોગ પણ થઈ શકે છે. ડીપફેક વીડિયો બનાવી શકાય છે અથવા સાયબર ફ્રોડ માટે પણ વપરાઈ શકે છે. સાયબર એક્સપર્ટ મયુર ભૂસાવળકે જણાવ્યું હતું કે એઆઈ આધારિત ઇમેજ જનરેટ એપમાં તમે જે ફોટોઝ અપલોડ કરો છો તે કોઈ પણ ડેટાબેઝમાં સંગ્રહિત થઈ શકે છે. આવો ડેટા મોટા કોર્પોરેટર અથવા હેકર્સ માટે ખૂબ જ મૂલ્યવાન બની શકે છે. સાયબર ક્રાઇમ પોલીસ મથકના ઇન્સ્પેક્ટર જયદીપસિંહ પરમાર જણાવે છે કે આજકાલ એઆઈ આધારિત ફેસ અને ઇમેજ જનરેટર ટૂલ્સ ઝડપથી પ્રચલિત થઈ રહ્યા છે. જો તમે ગમે તે પ્લેટફોર્મ પર તમારું ફોટોઝ અપલોડ કરો છો તો તમારા મોબાઈલ ડેટા અને વ્યક્તિગત માહિતી લિંક થઈ શકે છે. હવે પ્રશ્ન થાય છે કે સલામત રીતે આ ટેકનોલોજીનો ઉપયોગ કેવી રીતે કરવો? ghibli સ્ટુડિયો અથવા એઆઈ આધારિત ઇમેજ જનરેટર ટૂલનો ઉપયોગ કરતા પહેલા સત્તાવાર અથવા ઓથેન્ટિક પ્લેટફોર્મ પર જ ફોટો અપલોડ કરવા. કોઈ અજાણી વેબસાઇટ કે એપ્લિકેશન ડાઉનલોડ કરતા પહેલા તેની પ્રાઇવસી પોલિસી અને ટર્મ એન્ડ કન્ડિશન વાંચવું ખૂબ જ જરૂરી છે. તમારો મોબાઈલ એન્ટીવાયરલ અને સિક્યુરિટી સોફ્ટવેરથી અપડેટ રાખવો ખૂબ જ જરૂરી હોય છે. જો તમારો કોઈ પણ ડેટા લીક થવાની શક્યતા હોય તો તરત જ સાયબર ક્રાઇમ હેલ્પલાઇન નંબર પર સંપર્ક કરવો. ghibli સ્ટુડિયો એક નવો અને અનોખો ટ્રેન્ડ છે, જે ફન અને ક્રિએટિવ માટે એક ઉત્તમ સાધન બની શકે છે. જો તમારે તેનો સલામત રીતે ઉપયોગ કરવો હોય તો સાવચેતી રાખવી ખૂબ જ જરૂરી છે. તો મિત્રો, આ હતી ghibli સ્ટુડિયોની મહત્વપૂર્ણ માહિતી. વીડિયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર જરૂર કરજો અને તમારા મંતવ્ય કમેન્ટના માધ્યમથી જરૂર જણાવજો અને જતા પહેલા અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.